નારાયણા શૈક્ષણિક સંસ્થા દેશભરમાં 3000થી વધુ શાળાઓના વિદ્યાર્થીઓ સુધી પહોંચી અને તેમને તેમની કુશળતા દર્શાવવા માટે એક પરિચિત વાતાવરણ ઊભું કરશે. નારાયણા શૈક્ષણિક સંસ્થાએ ગર્વ સાથે નારાયણા સ્કોલાસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ એનએસએટી 2024ની 19મી આવૃત્તિ શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમાં રૂપિયા 1 કરોડ રોકડ સુધીના પુરસ્કાર પ્રાપ્ત કરી શકાશે. વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સુકતાપૂર્વક રાહ જોવાતી આ વાર્ષિક પરીક્ષાનો હેતુ સમગ્ર દેશમાં શૈક્ષણિક પ્રતિભાને પ્રેરણા આપી પુરસ્કાર દ્વારા સન્માનિત કરવાના છે. એનએસએટી ધોરણ 5થી 11 વિજ્ઞાનના વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરે સ્પર્ધા કરવાની તક આપે છે, જેમાં જ્ઞાન સહિત વિવેચનાત્મક વિચારસરણી અને સમસ્યા હલ કરવાની કુશળતાનું પરીક્ષણ છે. એનએસએટી 2024 વિદ્યાર્થીઓને શ્રેષ્ઠતા માટે પ્રયત્ન કરવા પ્રેરે છે. 300થી વધુ શહેરોમાં પહોંચીને આ પરીક્ષા વિવિધ પૃષ્ઠભૂમિના વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક કુશળતા દર્શાવવા માટે આવકારે છે. ઓનલાઈન અને ઓફલાઈન બંને ફોર્મેટમાં ઉપલબ્ધ એનએસએટી પરીક્ષા તમામ સહભાગીઓ માટે સુવિધા અને સુલભતા સુનિશ્ચિત કરે છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
Zonal Director, Narayana Educational Group. આજે આપ સબની સમક્ષ નારાયણા એજ્યુકેશન ગ્રુપની નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ 2024 આપણે લોન્ચ કરી રહ્યા છીએ. અને નારાયણા એજ્યુકેશનલ ગ્રુપ જે 45 વર્ષથી એજ્યુકેશનના ક્ષેત્રમાં કાર્યરત છે, રાઈટ, એમને 19મી એડિશન, 19મા વર્ષ છે આજે, જેમાં એનસેટ, નારાયણા સ્કોલેસ્ટિક એપ્ટિટ્યૂડ ટેસ્ટ આજે આપણે ગુજરાત રાજ્યમાં લોન્ચ કરી રહ્યા છીએ. આ એક્ઝામ જે છે એ 19 વર્ષથી કન્ડક્ટ થાય છે. આ એક્ઝામ જે છે એ લાસ્ટ યર 2.5 લાખ બાળકોથી વધુ બાળકોએ આપી હતી. આ એક્ઝામના માધ્યમથી બાળકોને એમની પ્રતિભા એમનામાં જે છુપાયેલી છે એ બહાર આવશે, એમની એમને ઓળખ થશે અને આ એક્ઝામના માધ્યમથી બાળકોને 1 કરોડથી વધુ રૂપિયાના કેશ પ્રાઇઝ રિવોર્ડ આપવામાં આવશે અને 50 કરોડથી વધુ રૂપીઝમાં એમને સ્કોલરશીપ આપવામાં આવશે આગળ અભ્યાસ કરવા માટે. આવી આ જે એક્ઝામ છે એનસેટ, એ 300થી વધુ શહેરોમાં, 3000થી વધુ સ્કૂલ્સમાં આપણે કન્ડક્ટ કરવાનો આ વર્ષે ઈરાદો છે, એવો એમ છે.